આજે જે સંમેલન યોજાયું છે એ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં યોજાયું છે રાજ્ય લેવલની પરિસ્થિતિ જે કાંઈ હોય જોકે આંદોલનની વાત કરું તો આંદોલન તો એક કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે પણ મારા વિસ્તારને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી આ આંદોલનની કોઈ અસર ગોંડલ વિધાનસભા વિસ્તાર ઉપર છે નહીં સમસ્ત સમાજ રાજપૂત સમાજને લગતો દરેક સમાજ પટેલ સમાજને લગતા સિવાયના અન્ય સમાજો પણ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં જોડાયેલા છે અને આ વિસ્તારના ઉમેદવાર એટલે કે મનસુખભાઈ માંડવિયા લગભગ એક લાખથી વધુ ગોંડલ વિસ્તારમાંથી લીડ મળશે એવું મારું માનવું છે આ વિસ્તારમાં આંદોલનની કોઈ અસર નથી ચાલી રહેલું જે આંદોલન છે મારી દ્રષ્ટિએ તો કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે આંદોલનમાં જે સ્ટેજ ઉપરના વક્તા જે લોકો બોલે છે એ બધાને હું લગભગ ઓળખું છું લગભગ કોંગ્રેસમાં કોઈ લડેલા છે કોઈ હારેલા છે કોઈ કોંગ્રેસનો હોદ્દો ધરાવે છે આવા કોંગ્રેસના લોકો કે જેને ભારતીય જનતા પાર્ટી અને સ્થાન કે સૂતક નથી આવા લોકો આંદોલનને આપે છે છે અને કોંગ્રેસ આંદોલન ખાસ કરીને આજ રોજ ગોંડલ રાજપૂત સમાજવાડી ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન કરવામાં આવ્યું હતું આ સંમેલનની ની અંદર ગિરાસદાર રાજપૂત સમાજ કાઠીક ક્ષત્રિય સમાજ કારડિયા રાજપૂત સમાજ સોરઠિયા રાજપૂત સમાજ ગુર્જર ક્ષત્રિય સમાજ નાડોદા સમાજથી માંડીને તમામ સમાજના આગેવાનો તમામ સમાજના સામાજિક કાર્યકર્તાઓ રાજકીય આગેવાનો તથા સમજ સમાજના સૌ વડીલો યુવાનો સાથે મળી આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું આ કાર્યક્રમના માધ્યમથી સમાજના સૌ યુવાનો યુવાનોએ વડીલોએ ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કરેલો છે અમારા પોરબંદર લોકસભા મત મત વિસ્તારના ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબને ટેકો જાહેર કરેલો છે અને અમને સોએ સો ટકા સંપૂર્ણપણે વિશ્વાસ છે કે ભાઈ કોઈપણ આંદોલન ગોંડલના ક્ષત્રિય હોય ગોંડલ તાલુકાના ક્ષત્રિયો હોય રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારના વસ્તા અમારા વિસ્તારમાં જે ક્ષત્રિય સમાજના ગામો છે એમાં કોઈ પણ એની ઇફેક્ટ નહીં આવે લોકો ખૂબ ઉત્સાહથી અને પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટી સાથે છે અને ભારતીય જનતા પાર્ટી સાથે ગોંડલ શહેરના તાલુકાની અંદર લોકો રહેવાના છે